તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને કોલ રેકોર્ડિંગની અંદર એની પત્નીને શું કીધું છે એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ એમ કહેવાય છે કે કરણજી ઠાકોર કેદારનાથ જઈ રહ્યા હતા. ચાર દોસ્તારો પણ સાથે હતા અને કાર એક્સિડન્ટ થાય છે અને કરણજી ઠાકોરનું પણ અવસાન થાય છે અને ત્રણ એના દોસ્તારોનું પણ અવસાન થાય છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો જોડાયા હતા દોસ્તો. અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. કરણજી ઠાકોરે કોલ રેકોર્ડિંગ એમ કહેવાય છે કે એનું વાયરલ થઈ રહ્યું છે અને છેલ્લે કોલ કર્યો હતો એની પત્ની માથે, એની પત્ની સાથે વાત પણ કરી હતી દોસ્તો, અને સારા સમાચાર પણ પૂછ્યા હતા. અને કરણજી ઠાકોર એવું બોલ્યા હતા કે અમે પહોંચીને તમને કોલ કરશું. તો એની પત્નીને નથી ખબર કે આખરીની છેલ્લો કોલ અને ફરીને કોલ તો ન આવ્યા, પણ એના મોતના સમાચાર આવ્યા અને કાજલબેન એમ કહેવાય છે કે હાવ ભાંગી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કાજલબેન માથે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે એમ કહેવાય છે કે કરણજી ઠાકોરના બેસણાની અંદર લાખો લોકો આવ્યા હતા અને મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને કલાકારો એમ કહેવાય છે કે કરણજી ઠાકોર માટે શ્રદ્ધાંજલિ ગીતો પણ બનાવ્યા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે કરણજી ઠાકોર આ દુનિયામાં રહ્યા નથી, આ દુનિયાને અલવિદા કહીને જતા રહ્યા છે દોસ્તો. પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને છેલ્લો વ્લોગ પણ વાયરલ ખૂબ જ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો કરણજી ઠાકોરનું કેદારનાથ જતા અવસાન થયું છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે. એમ કહેવાય છે કે ઘણા બધા વ્લોગ પણ વાયરલ થઈ રહ્યા છે અને એના લગ્નના ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય.